નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે બસોનું લોકાર્પણ કરાયું હતું. અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં અઢાર નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ હરીઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરવામાં આવી હતી. અંજારના એસટી ડેપો મેનેજર એચઆર શામળાએ ધારાસભ્યશ્રીનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યશ્રીએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો લીલાવતીબેન પ્રજાપતિ, ઈલાબેન ચાવડા, નજમાબેન બાયડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્ર ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.